નમસ્કાર મિત્રો, આપણે યુવાનોની એક સરસ મજાની શ્રેણી ચાલી રહી છે અને યુવાનોની શ્રેણીમાં હમણાં જે ભાગ પાંચ બનાવ્યો એમાં આપણે ચર્ચા કરી હતી કે ધર્મ, ધાર્મિકતા અને યુવાનો. ઘણા બધા યુવાનોને બહુ જ પસંદ આવ્યો આ વિડીયો અને ખાસ કરીને એમાં જે મેં હિન્દુ ધર્મના રૂપકોની વાત કરી હતી એ વધારે વિશેષ એમને ધ્યાન ઉપર આવ્યું અને ઘણા બધા ફોન આવ્યા, ઘણા બધા મિત્રોએ રૂબરૂમાં પણ વાત કરી કે સાહેબ, આના ઉપર પણ એક સ્પેશિયલ વિડીયો બનાવો જેથી આપણા મિત્રોને ધર્મની સાચી માહિતી મળે, આપણા ધર્મના રૂપકો સમજાય. અને મને એવું લાગ્યું કે યુવાનોવાળી આખી શ્રેણીનો વિડીયો એક કલાકનો છે, એના કરતાં હું એના અડધા સમયમાં જો રૂપકોવાળી વાત કરી દઉં તો એ વધારે લોકો સુધી પહોંચે અને એના લીધે આ વિડીયો બનાવવાની ઈચ્છા થઈ. મિત્રો, મારે વાત કરવી છે આપણા હિન્દુ ધર્મના રૂપકો વિશે. આપણા પુરાણો છે ને એ આખે આખા રૂપકોથી ભરેલા છે. આપણા મહાકાવ્યો કે આપણા કવિઓ કે આપણા ઋષિઓ એ બધા મનીષીઓ હતા અને એમણે નાની નાની ક્ષુલ્લક બાબતો વિશે ક્યાંય ચર્ચા નથી કરી. એમણે જે પણ કર્યું છે એ ગહન ચિંતન કર્યું છે, બહુ ઊંડું મનન કર્યું છે અને અદ્ભુત જ્ઞાન છે એમણે એ રૂપકોમાં વણ્યું છે અને એ રૂપકોની મારે વાત કરવી છે. મેં ત્યાં વાત કરી હતી ગણપતિની, આજે ફરી એકવાર અહીંયા પણ શરૂઆત કરું છું. ગણપતિ જે છે ને એ બહુ સારા સમાજના મોભાદાર આગેવાનનું પ્રતીક છે. ઋષિઓએ ગણપતિના પ્રતીક દ્વારા આગેવાન કેવો હોવો જોઈએ એનું બહુ જ સરસ સૂક્ષ્મતાથી આપણને વર્ણન કર્યું છે, રજૂઆત કરી છે. તમે જુઓ, ગણપતિના જન્મની કથાને પહેલા સમજીએ કે આપણને ખબર છે કે શિવ તપ કરીને ઘરે આવ્યા, ગણપતિને ઘરની રક્ષા માટે પાર્વતીજીએ બહાર ઊભા રાખ્યા. બાપ દીકરા વચ્ચે સંવાદ થયો, એકબીજાને ઓળખતા નહોતો એવો, અને વિવાદ થયો, સંવાદની વિવાદ થયો. અને આ વિવાદનું પરિણામ એવું આવ્યું કે શંકર ગુસ્સે થયા અને ગુસ્સામાં એમણે ત્રિશૂળ ચલાવ્યું અને ગણપતિનું માથું કાપી નાખ્યું. હવે આપણને ઘણા બધા પ્રશ્નો અહીંયા થાય કે ચલો ગણપતિનું માથું કાપી નાખ્યું, ભૂલથી કાપી નાખ્યું, કોઈ જ વાંધો નહીં, પણ એ હાથીનું માથું લાવીને જોડે એ આપણને ક્યાંક યોગ્ય લાગતું નથી. એટલા માટે નથી લાગતું કે જો શિવ હાથીનું માથું જોડી શકે તો ગણપતિનું માથું તો ત્યાં નીચે પડ્યું જ હતું ને, એ ફરીવાર ન જોડી શકે? જોડી શકે ને. બીજું કે હાથીનું માથું આવડા નાના છોકરાના ધડ ઉપર કેવી રીતે ફીટ બેસે, જે અશક્ય છે. પણ અહીંયા ઋષિને કે આપણા પુરાણકારોને સીધી વાત કહેવાનો અર્થ નથી, એ રૂપકોમાં વાત કરે છે. એ રૂપકો સમજવા જોઈએ. તમે ગણપતિના રૂપકને બરોબર ધ્યાનથી સમજો એટલે તમને આ વાતની સમજણ પડી જ જાય. વાત એ છે કે સમાજનો આગેવાન, નેતાના ગુણો કેવી રીતે બતાવવા. એમણે ગણપતિના પ્રતીક દ્વારા બતાવ્યું છે ગણાનામ પતિ ઇતિ ગણપતિ, એટલે કે જે ગણોનો, સમુદાયનો, ટોળાનો જે આગેવાન છે એ ગણપતિ છે.
માથું મોટું છે, જુઓ, એનો મતલબ એવો થાય કે જ્ઞાનવાન છે. ગણપતિ એટલે ટ્રેઝર ઓફ નોલેજ, એ જ્ઞાનનો ખજાનો છે. અતિ તીક્ષ્ણ બુદ્ધિવાન છે, જે સમાજના આગેવાનમાં હોવું જરૂરી છે. બીજું છે મોટા કાન. આપણે એ વખતે પણ ચર્ચા કરી હતી કે મોટા કાન એટલે સુપડાની નિશાની, સુપડા જેવા છે. સુપડું શું કામ કરે? તો કચરો કાઢવાનું, કાંકરા કાઢવાનું કામ કરે. એમ તમારી વાતમાંથી જે અયોગ્ય બાબતો છે એને દૂર કરવી એ એક કામ છે. બીજું કામ છે વિચક્ષણ શ્રોતા છે. જે નેતા હોય ને એ એક ગુડ લિસનર, સારો શ્રોતા હોય, એ બધાની વાત સાંભળી શકે, એટલા માટે મોટા કાન છે એમને. મોટું નાક છે. મોટું નાક એટલે ખાસ કરીને સમાજનો આગેવાન ખતરો શોધવાની ક્ષમતાવાળો હોવો જોઈએ. એને ખબર હોવી જોઈએ કે મારા આ કામથી સમાજને કે મારી પ્રજાને કેટલી હાનિ થવાની છે, એ આવનારા ખતરાને સૂંઘી શકે, એટલા માટે એ મોટું નાક બતાવ્યું છે. બિગ ડિગ્નિટીનું એ સૂચક છે, બિગ ડિગ્નિટી. એમને ચાર હાથ બતાવ્યા છે. જો ગણપતિના હાથ ચાર છે, એનો મતલબ શું થાય? ચાર હાથ હોય એટલે ક્રિએટિવિટી, સર્જનાત્મકતાની એ નિશાની છે. એ સિવાય ચાર હાથ છે ને એ સામ, દામ, દંડ અને ભેદ. સામ, દામ, દંડ અને ભેદ, આ ચાર બાબતોને બતાવે છે. સમાજના આગેવાનમાં બધું જ હોવું જોઈએ. એનામાં સામ સમજણ શક્તિ હોવી જોઈએ, દામ એ પૈસા પાત્ર હોય અને બીજાને એનાથી જે કંઈ જણાવવાનું છે જણાઈ શકે, સામ, દામ, દંડ એ દંડ આપવાની પણ કુશળતા ધરાવો ધરાવતો હોવો જોઈએ, અને ભેદ એ સમાજના બધા ભેદોને જાણનારો હોવો જોઈએ. એ ખરા નેતાની નિશાની છે. આપણે બીજું જોયું છે કે ગણપતિના એક હાથમાં કુહાડી છે. એનો મતલબ શું થાય? કે દુશ્મનોને દંડ આપવાની તાકાત ધરાવે છે. સમાજનો આગેવાન આવો હોવો જે સમાજની સમાજનું અહિત કરનારો છે, એને દંડ આપવાની એનામાં ક્ષમતા હોવી જોઈએ. સાચું કહેવાની હામ હિંમત હોય ને એને જ નેતા કહેવાય. પછીની વાત છે મોટું પેટ. ગણપતિનું પેટ મોટું છે એટલે કે એ ધીરજવાન છે, વળી માન અપમાન બધું પચાવવાની ક્ષમતાવાન છે. આંખો ઝીણી છે, નાની છે, એટલે કે સૂક્ષ્મ જોવાની શક્તિ છે. સમાજનો આગેવાન આવો હોય. આ સમાજના આગેવાનના લક્ષણો બતાવે છે. માત્ર સમાજના શા માટે? જગતની કોઈ પણ જગ્યાએ આગેવાની કરવી છે તો ગણપતિને નજરમાં રાખવા પડશે. જો આટલા ગુણો હોય તો એ સારો આગેવાન થઈ શકે. આ સારા આગેવાનના ગુણો બતાવે છે અહીંયા. વળી આપણને એવું થાય કે આવડા મોટા ગણપતિ અને નાનકડા ઉંદર ઉપર બેસે, કોઈ બાળ વાર્તા જેવું લાગે, પણ આ વસ્તુ સમજવા જેવી છે. આ મૂષક એટલે શું? આ ઉંદર એટલે શું? તો એક સામાન્ય અર્થમાં જોવા જઈએ ને તો સીધો અર્થ એવો થાય કે મૂષક ઉંદર એટલે સાવ નાનું વ્યક્તિત્વ, અતિ શુદ્ધ જંતુ. સમાજનો આગેવાન એને કહેવાય કે જે નાનામાં નાની વ્યક્તિ પાસેથી પણ પોતાની આવડતથી, પોતાની કુશળતાથી કામ કઢાવી લે સમાજના હિતમાં. એ આ કામ છે. મૂષક ઉપર સવારી એ છે. આ ક્યાંક આના આધ્યાત્મિક અર્થમાં જઈએ ને આપણે તો મિત્રો બે ત્રણ અર્થો જોવા જોઈએ. પહેલો અર્થ એવો જોઈએ આપણે કે આપણા દેશમાં ઘણા બધા પ્રતીકો છે. દાખલા તરીકે સત્વગુણનું પ્રતીક છે તો એ ગાય છે. રજોગુણનું પ્રતીક જો જોવું હોય તો એ સિંહ છે. જ્યારે તમોગુણનું પ્રતીક એટલે સૂર્ય. એમ તર્ક ગુણનું પ્રતીક, તર્કનું પ્રતીક જો કોઈ હોય ને તો ઉંદર. ઉંદરનું કામ શું? રાત દિવસ કાપકૂપ કાપકૂપ કરવાનું. એ કાપ્યા કરે, કાતર્યા કરે. તર્કનું કામ પણ એ જ છે, એને કાપવાનું છે. કોઈ પણ વસ્તુને કાપવાનું કામ તર્ક કરે. એમ અહીં મિનિંગ એવો થાય, અહીં એવો અર્થ થાય કે તર્કને સ્વતંત્ર રીતે વિચરવા દો, તર્કને સ્વતંત્ર રીતે ફરવા દો, પણ એ સ્વતંત્ર રીતે ફરતા, સ્વતંત્ર રીતે કામ કરતા તર્કના ઉપર પણ અતિ બુદ્ધિવાન કોઈ વ્યક્તિત્વનું નિયમન તો હોવું જ જોઈએ. ગણપતિ મૂષક ઉપર નિયમન ધરાવે છે, એટલે કે આગેવાન એ છે કે જે સમાજના લોકો જે તર્ક કરે છે એના ઉપર નિયમન ધરાવે છે અને અતિ બુદ્ધિનું નિયમન છે. આ ગણપતિનું રૂપક છે. આ આપણે સમજવું જોઈએ. બીજો એક સામાન્ય અર્થમાં જો મૂષકનો અર્થ જોવા જઈએ ને તો ઉંદર એટલે રંક અને રાજા બંનેના ઘરે જતું જંતુ, જતું નાનકડું ક્ષુદ્ર પ્રાણી છે ને. એ એ ટાટા બિરલાના ત્યાં પણ હોય અને સાવ ગરીબ વ્યક્તિના ઘરે પણ ઉંદર તો હોય જ. તો ગણપતિનો અર્થ શું થાય? આગેવાન એવો હોવો જોઈએ કે જે સમાજના નિમ્ન નિમ્ન સાવ નિમ્ન વ્યક્તિના ત્યાં પણ જાય અને ઉચ્ચ વ્યક્તિના ત્યાં પણ એની બેઠ ઉઠક બેઠક હોય. પૈસાવાળા અને ગરીબ એના એને કોઈ ભેદભાવ ન હોય, એ બંનેને ત્યાં સમાન રીતે જતો આવતો હોય ને એને આગેવાન કહેવાય. એ આ મૂષકની સવારી બતાવે છે. ત્રીજી વસ્તુ મેં હમણાં આગળ કહ્યું એમ, ઉંદર એ વ્યક્તિનું, નાની વ્યક્તિનું પ્રતીક છે. એનો મતલબ એવો થાય કે નાની વ્યક્તિ પાસેથી પણ એક સારો નેતા ઉત્તમ રીતે કામ કરાવી શકે, સારામાં સારું કામ કરાવી શકે. એ આ ઉંદર છે. એટલે ઉંદરને પણ આ રીતે સમજવા જોઈએ. ટૂંકમાં મિત્રો, જ્યારે આપણે રૂપકોને સમજવાની વાત કરીએ છીએ ત્યારે આ પ્રતીકો સમજવા જોઈએ. ખાસ તો ગણપતિનું આ પ્રતીક જો તમે બાળકો સુધી પહોંચાડો ને તો જ સમજણ પડે બાળકોને કે આપણા ઈશ્વર કેવી રીતે છે, શું છે. ઘણીવાર એવું થાય કે આપણે શીતળામાની વાત કરીએ છીએ. તમે જુઓ, શીતળા એ તો સામાન્ય રીતે એક રોગ છે, શીતળાનો રોગ, જે હવે નેસ્ત નાબૂદ થયો છે પોલિયોની જેમ. પણ શીતળામાનું પ્રતીક આપણે કલ્પ્યું. શું કલ્પ્યું? કે ગધેડા ઉપર બેસે, એક હાથમાં સાવરણી હોય ને એક હાથમાં સુપડું હોય, અને પછી એ એ ત્યાં બેઠા હોય. એનો મતલબ શું થાય? એનો મતલબ એવું થાય કે ગધેડાની જેમ રાત દિવસ કામ કરવું પડશે. શેના માટે? તો સ્વચ્છતા માટે. સ્વચ્છતા હશે તો શીતળાનો રોગ નહીં. આપણે જાણીએ છીએ કે પ્લેગ જેવો રોગ ગંદકીના કારણે ફેલાય છે. તો આ પણ એક પ્રકારનું રૂપક જ છે ને. આ રૂપકો સમજીશું ને તો બહુ સારી રીતે આપણે ધર્મને સમજી શકીશું. જે આપણા ઉપર મોટી મોટી વાતો થઈ છે ને, એમાંથી આ નાની નાની બાબતોને સમજવી પડશે. આપણે જેમ ગણપતિની વાત કરી તો શિવ પરિવારની પણ આ જ રીતે વાત કરવી જોઈએ. શિવનો પરિવાર જુઓ, એ પણ આખો રૂપકાત્મક જ છે ને. શિવનો પરિવાર એટલે સંપૂર્ણ વિરોધાભાસી પરિવાર, છતાંય કલ્યાણકારી પરિવાર, સુખથી જીવવા વાળો પરિવાર. આટ આટલા વિરોધો હોવા છતાં પણ કેવા સરસ મજાની રીતે એકમેકની સાથે રહીને જીવે છે. એ જીવન જીવવાની રીત બતાવે છે. જુઓ, તમે ધ્યાનથી જુઓ, શિવને જુઓ. શિવ શેના, શિવના ગળામાં સાપ હોય, શિવના ગળામાં સાપ હોય. બીજું, શિવનું વાહન નંદી એટલે કે પોઠિયો. તો પાર્વતી માતાનું વાહન સિંહ. પાર્વતી માતાની સિંહ ઉપર સવારી. સિંહ આખલાને મારી નાખે કે ના મારી નાખે? નંદીને મારે કે ના? એનો ખોરાક છે, મારે. બીજું, શિવના ગળામાં જે સાપ છે એ કાર્તિકેયના વાહન મોરનો ખોરાક છે. કાર્તિકેયનું વાહન છે મોર અને મોરનો ખોરાક છે સાપ. તો સાપનો ખોરાક છે ઉંદર, જે ગણપતિનું વાહન છે. તમે જુઓ કેવું થયું છે, એકનું જે વાહન છે એ બીજાનો ખોરાક છે, છતાં એ આખો પરિવાર કેટલા સરસ રીતે શાંતિથી જીવે છે. અને શિવનો અર્થ જ છે કલ્યાણકારી, જે કલ્યાણ કરનારો છે તે. આટલા આટલા વિરોધો વચ્ચે, આટલા આટલા વિરોધાભાસ વચ્ચે, એકબીજાથી પરસ્પર સાવ ભિન્ન છેડાના વ્યક્તિત્વ વચ્ચે પણ જે શાંતિથી જીવી શકે, જીવાડી શકે, જે કલ્યાણ કરી શકે એ શિવ. અને બીજું, શિવના માથા ઉપર ગંગા છે. જટામાંથી ગંગા નીકળતી આપણે ચિત્રોમાં જોઈએ છીએ. હકીકતમાં એ હોય નહીં. કહેવાનો મતલબ એવો થાય કે સતત એમનું માથું શાંત છે.
મગજ શાંત છે. ઘરનો મોભી હોય, ઘરનો આગેવાન હોય ને, એનું મગજ તો હંમેશા શાંત જ હોવું જોઈએ, તો જ આ પરિવારમાં કલ્યાણની ભાવના રહી શકે. અને કલ્યાણની ભાવના શિવનો પરિવાર આપણને બતાવે છે. બહુ જ ધ્યાનથી જુઓ. હવે જ્યારે જુઓ ને ત્યારે આ રીતે જોજો, એક નવા દ્રષ્ટિકોણથી જોશો ને તો તમને કંઈક નવું દેખાશે. મારું કામ તો મિત્રો તમને આ એક પ્રકારના ચશ્મા પહેરાવવાનું છે કે હું તમને એવા ચશ્મા પહેરાવું છું કે જેનાથી હવે તમે કંઈક જુદું જોશો. અત્યાર સુધી સામાન્ય રીતે જે આપણે પ્રતીકો જોઈએ છે એને હવે આ અર્થમાં જોવાનું ચાલુ કરો, એક નવી ટેવ પાડો, ઘણો બધો ફરક પડશે. બીજી વાત છે અવતારોની. આપણે ત્યાં અવતારો છે, દસ અવતારોની વાત આપણે ત્યાં પુરાણોમાં આવે છે. દશા અવતાર, નવ અવતારો થયા અને એક બાકી. એ અવતારોની વાતને પણ આપણે ડાર્વિનના ઉત્ક્રાંતિવાદ સાથે જોડવો જોઈએ. ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ શું છે કે મનુષ્ય પૃથ્વી ઉપર જીવની ઉત્પત્તિ કેવી રીતે થઈ, નાના એક કોષી જીવથી મનુષ્ય સુધી કેવી રીતે આપણે વિકસ્યા છીએ, એની વાત એ ઉત્ક્રાંતિવાદમાં છે. એ જ વસ્તુ આપણા અવતારવાદમાં પણ બતાવ્યું છે. એ રૂપકોને સમજીએ તો તમે જુઓ, મત્સ્ય અવતાર, કુર્મ અવતાર, વરાહ અવતાર, નરસિંહ અવતાર, વામન અવતાર, પરશુરામ અવતાર, રામ અવતાર, કૃષ્ણ અવતાર, બુદ્ધ અવતાર અને પછી દસમું કલ્કી અવતાર. આ અવતારોની વાત આપણે જાણીએ છીએ. કેવી રીતે લેવાયા, કેવી રીતે શું છે એ સમજવા માટે બહુ ઝડપથી વાત કરીએ ને તો મત્સ્ય અવતારની વાત કરો. મત્સ્ય એટલે દરિયામાં જન્મતો જીવ, જેને વિજ્ઞાન એક કોષી જીવ તરીકે કહે છે કે સૌથી પહેલી ઉત્ક્રાંત શરૂઆત, જીવની શરૂઆત દરિયામાંથી થઈ એક કોષી જીવ તરીકે. આપણે એને સીધો મત્સ્ય અવતાર સાથે જોડી આપ્યો છે અને પછી બીજી બધી વાતો કરી છે, વાતોને જોડી છે, કથાઓ મૂકી આપી છે. બીજો અવતાર છે કુર્મ અવતાર. કુર્મ અવતારનો સીધો અર્થ એવો થાય કે માછલી એટલે દરિયાનો જીવ જે કાચબા રૂપે, એટલે કે એક સ્ટેપ આગળ વધ્યો, ઉત્ક્રાંતિ થઈ અને એ કાંઠા સુધી આવ્યો, એટલે કે જમીન સુધી લંબાયો. દરિયામાંથી એ બહાર નીકળ્યો જમીન સુધી, પણ છેવટે તો એ કુર્મનો અવતાર છે, એટલે કે કાચબો છે, એટલે કે પાણીનો જીવ છે, એ પાછો પાણીમાં જતો રહે. જમીન સુધી પહોંચ્યો જીવ, પણ છેવટે તો રહેવાનું પાણીમાં જ થયું. ત્રીજો અવતાર છે વરાહ. વરાહ એટલે ભૂંડ સાદી ભાષામાં. હવે આપણો ભગવાન કઈ આ અવતાર લે નહીં, કહેવાનો મિનિંગ એવો થાય કે કુર્મ એટલે કાચબો. કાચબો જમીન ઉપર આવતો થયો પણ રહેતો તો થયો પાણીમાં જ, રહેતો તો પાણીમાં જ. એ જ રીતે વરાહ અવતાર એવો છે કે જે જમીન ઉપર આવતો થયો, ભૂંડ પાણીમાં રહે નહીં, વરાહ જમીન ઉપર રહેવાનું શરૂ કર્યું એણે, પણ એને પાણીનું વળગણ તો રહ્યું રહ્યું ને રહ્યું જ. તમે જો એ કાદવમાં આવ્યું છે. ટૂંકમાં કહેવાનો મતલબ એવો થાય કે પાણી સાથે એનું જોડાણ રહ્યું, એમાંથી એ બહાર નીકળી શક્યો નહીં સંપૂર્ણ. પછીનો અવતાર નૃસિંહ અવતાર આવે. નૃસિંહ માથું સિંહનું અને ધડ માણસનું. કહેવાનો મતલબ શું થાય કે જીવ વિકસ્યો, એક કોષી જીવમાંથી એક કાચબાની સ્વરૂપે પૃથ્વી ઉપર આવતો થયો, વરાહના સ્વરૂપે માત્ર પૃથ્વી ઉપર રહેવાનું શરૂ કર્યું, પણ પાણીનું વળગણ ચાલુ રહ્યું. અને હવે જે જીવ આવ્યો છે ને એ વિચારોથી હજુ પશુ છે, શરીરથી એટલે કે રહેણી કહેણીથી એ માણસ બન્યો છે, બે પગે ચાલતો થયો, પણ વિચારો હજુ પેલા હિંસક હતા. એ નૃસિંહ અવતાર બતાવે છે. હવે આ બે અવતારોને પણ તુલના કરવી જોઈએ તમારે કે એક અવતાર વરાહનો, એ વરાહ અવતાર શેના માટે લીધો? હિરણ્યાક્ષને મારવા માટે. હિરણ હિરણ્ય અક્ષ જેની આંખોમાં સોનું છે તે, એવા હિરણ્યાક્ષને મારવા માટે. હિરણ્યાક્ષનો જ નાનો ભાઈ એટલે હિરણ્યકશિપુ, પ્રહલાદના પિતા, એને મારવા માટે નરસિંહ અવતાર લીધો, નરસિંહ. પણ આ ઉત્ક્રાંતિ છે કે માણસનું શરીર માણસનું થયું, જીવનું શરીર માણસનું થયું, એ પૃથ્વી ઉપર હરતો ફરતો થયો, બે પગે ચાલતો થયો જીવ, પણ એના વિચારો હિંસક હતા. પછી પછી વામન અવતાર આવ્યો. વામન એટલે નાનો, સંપૂર્ણ પૃથ્વી ઉપર રહેતો થઈ ગયો, સંપૂર્ણ મનુષ્યની જેમ એનું વર્તાવ ચાલુ થયો, પણ એના વિચારો બહુ જ નાના, બહુ જ ટૂંકા વિચારો હતા. વામન વિશે જાણીએ છીએ કે નાના પગલા ભરતો, એટલે કે બહુ જ નાની વિચારસરણીના લોકો. એ પછી આગળ વધ્યો અવતાર પરશુરામ. પરશુરામ એટલે એકદમ એકદમ વિકસિત અવતાર, પણ એ વિકસિત અવતારમાં પણ હજુ એક ખામી રહી. શું? કે પરશુરામનો સ્વભાવ બહુ ઉગ્ર હતો. વાત વાતમાં હથિયારો ખેંચી લેવા, વાત વાતમાં સામેવાળાને માથું કાપી નાખવું, એટલે કે ગુસ્સો, એકદમ ગુસ્સાવાળું વ્યક્તિત્વ હતું, જે હજુ યુદ્ધ, મારપીટ, ખૂન ખરાબામાં માનતું હતું. એ એ નિશાની છે ઉત્ક્રાંતિની કે પેલો એક કોશી જીવ વિકસી વિકસીને પરશુરામ સુધી પહોંચ્યો, હિંસક સ્વભાવ હજુ ગયો નહીં. પછી આવ્યો રામનો અવતાર. રામનો અવતાર આવે એટલે એનામાં તાકાત છે, ક્ષત્રિય ધર્મ નિભાવવાની પૂરેપૂરી તાકાત વાળું વ્યક્તિત્વ હોવા છતાંય ઉદાર પણ છે, વિચારશીલ છે. એ રામનો અવતાર. જુઓ તમે, રામથી વિચાર શરૂ થયો, ઉત્ક્રાંતિની આ શરૂઆત થઈ, માણસે બીજાનું પણ વિચારવાનું શરૂ કર્યું. પછી આવ્યો કૃષ્ણનો અવતાર, જેને આપણે પૂર્ણ પુરુષોત્તમ કહીએ છીએ. કૃષ્ણ એટલે કૃષ્ણનો અવતાર એટલે ઉત્ક્રાંતિની એવી જગ્યા કે જ્યાં માણસે પોતાના વિકાસ માટે, જીવે પોતાના પ્રગતિ માટે એન can પ્રકારે કોઈ પણ રીતે કોઈ પણ કામ કરો, પણ સફળતા પ્રાપ્ત કરો, આ બતાવે છે. પછી આવે બુદ્ધનો અવતાર. બુદ્ધનો અવતાર એટલે શાંતિ તરફ પાછા ફરવાની જીવની વૃત્તિ. માણસ વિકસ્યા પછી, ઉત્ક્રાંતિમાં જીવ વિકસ્યા પછી બરોબર પ્રગતિના ઉપલા સ્તર ઉપર પહોંચ્યા પછી પણ છેવટે તો માનસિક શાંતિ માટે પ્રયત્ન કરવો પડશે. શાંતિ વગર જીવનો ઉદ્ધાર નથી એ બુદ્ધનો અવતાર શીખવે છે. પછી આપણે જાણીએ છીએ કે દસમો એક અવતાર આવશે કલ્કી સ્વરૂપે. વિષ્ણુ પુરાણમાં આની વાત કરી છે, ભાગવત પુરાણમાં પણ વાત કરી છે. દરેક પુરાણમાં એક નાનકડો ઉલ્લેખ છે કે ભાઈ એક દસમો અવતાર આવશે કલ્કી તરીકે. હવે એમાં તો એવી વાતો છે કે પાંખોવાળા ઘોડા ઉપર બેસીને આવશે. તો શું પાંખોવાળો ઘોડો શક્ય બને? હા, તમે જુઓ એને રૂપકને સમજો. હું માનું છું કે આ દસમો અવતાર એટલે પેલા અણુબોમ્બની કંઈક વાત હશે આમ, એટલા માટે અણુબોમ્બની વાત હશે કે તમે એ એનું અણુનું બંધારણ સમજો. પ્રોટોન અને ન્યુટ્રોન એના કેન્દ્રમાં હોય અને ઇલેક્ટ્રોન ફરતા ફરતા હોય, એ પાંખો જેવી રચના બનશે. આમ તમે એના ઇલેક્ટ્રોનની રચના જોશો ને તો તમને તો તમને ખબર પડશે અણુની રચના કે કેવી રીતે પાંખોવાળા ગોળા જેવી રચના છે. કદાચ એ પણ હોઈ શકે કલ્કી અવતારની, કદાચ આપણે એ રૂપકને સારી રીતે સમજી નથી શક્યા એવું પણ બને, પણ છેવટે તો આ રૂપક છે એ સમજવું જોઈએ. આ અવતાર વાત છે. અહીં કૃષ્ણના અવતારની પણ એક ચર્ચા કરી લેવી જોઈએ. તમે જુઓ કૃષ્ણનો અવતાર શું છે. એક કૃષ્ણ ઉપનિષદ છે ને, એમાં એનો આધ્યાત્મિક અર્થ બતાવ્યો છે. પણ સામાન્ય વાત તો એવી છે કે વસુદેવ અને દેવકીના લગ્ન થયા, કંસે બહુ જ પ્રેમથી એમને બગીમાં બેસાડ્યા અને એમને વિદાય આપવા માટે આવ્યો, પરંતુ આકાશવાણી થઈને બોલી કે ભાઈ દેવકી અને વસુદેવનું આઠમું સંતાન તારો કાળ બનશે, તને મારી નાખશે. જો ઈશ્વરને એને મારવાનો જ હતો તો શા માટે પેલા સાતને આઠ સંતાન એટલે કે સાતને તો મારવા માટે તો મૂકી જ દીધા ને. આપણે પછી નવી નવી વાતો જોડી કાઢીએ કે આમાં આવું હતું એટલા માટે સાતને મારવાના હતા કે આમ હતું તેમ હતું, પણ વાસ્તવિકતા એ છે કે આવું કેમ થાય? બીજું કે કંસને જો આઠમું બાળકનો ડર હોય તો પછી વસુદેવને જેલમાં નાખીને દેવકીને ઘરમાં ના રાખે, બંનેને જુદા કરી દો, પછી ક્યાંય સંતાનનો પ્રશ્ન જ ના રહે. આવું પણ થઈ શકે એવું હતું. શા માટે બંનેને એક જેલમાં પૂરીને પછી એટલો બધી યાતનાઓ આપી? આ સમજવું જ પડશે, બહુ જ સારી રીતે સમજવું પડશે. હકીકત આ અલગ વસ્તુ છે, વાસ્તવિકતા કંઈક અલગ છે. આ બધું રૂપકાત્મક છે. કૃષ્ણ એ પ્રેમનું સ્વરૂપ છે. આપણે ત્યાં જે દેવકીના જે સંતાનો છે વસુદેવ દેવકીનો પેલા એક અર્થ જોઈ લઈએ. વસુદેવ એટલે વસુ એટલે ધન, એ ધનનો દેવ છે. અને દેવકી, યશોદા અને પૂતનાનો પણ એક ઉલ્લેખ છે. એ માયાના સ્વરૂપો છે. એક સાત્વિકી માયા છે, એક રાજસિકી માયા છે, એક તામસિકી માયા છે. દેવકી એ સાત્વિકી માયા છે. એટલે કે વસુદેવ અને દેવકી એટલે કે ધનનો દેવ અને સાત્વિકી માયા જો સાથે જોડાય ને તો પ્રેમનો જન્મ થાય, એટલે કે કૃષ્ણનો જન્મ થાય. પ્રેમ સ્વરૂપ કૃષ્ણ જન્મ્યા. અને આ પ્રેમ સ્વરૂપ કૃષ્ણએ શું કર્યું? આપણને એવું થાય કે પૂતના તો પૂતનાના તો આપણે માસી કહીએ છીએ ને, પૂતના માસી, તો માસીને કેમ મારે? તો માસી પૂતના એટલે વાસના. પ્રેમ વાસનાને ચૂસી લે.
એને પૂરી કરી દે. વાસના પતાવી દેવાનું કામ પ્રેમ કરે. એટલા માટે આપણે કૃષ્ણને પ્રેમ સ્વરૂપ તરીકે સમજવા જ પડે. આ વસ્તુ ખાસ સમજવા જેવી છે. તો પૂતનાના વધ પછી ગોકુળમાં ઘણા બધા રાક્ષસોને કંસે મોકલ્યા. એમાં તૃ તૃણાવર્ત આવે, તો તૃણાવર્ત એટલે વાવાઝોડું, વંટોળ. હવે વંટોળ એ રૂપક જ છે, કામનું રૂપક છે. આપણા મગજમાં જન્મતો કામ, કામ વાસના જેને કહીએ છીએ, એ કામને શ્રી કૃષ્ણએ ઠાર્યો, એને રોક્યો, એને અટકાયો, એને દબાવી દીધો, એ અર્થ થાય. એક યમલાર્જુનની પણ વાત આવે છે કે બે ઝાડ હતા યમલાર્જુન નામના, અને એને શ્રી કૃષ્ણને ખાંડણીયા સાથે બાંધ્યા દોરડાથી, અને પછી બંનેને ઝાડને પાડી દીધા. આવી વાત છે. આપણે લીલાઓને બહુ મોટે મોટે ગાઈએ છીએ, પણ આ ઘટના, આ લીલા છે, એની પાછળનું રૂપક શું છે? તો યમલાર્જુનનો અર્થ થાય રાગ અને દ્વેષ. એ જોડકું છે. જો આ દ્વંદ્વમાં જ આવે, એ જોડકામાં જ આવે. રાગ અને દ્વેષને શ્રી કૃષ્ણે ઉખાડી નાખ્યા. કયું દોરડું હતું? તો કર્મયોગનું દોરડું હતું. કર્મયોગના દોરડાથી પાડી દીધા, ઉખાડી નાખ્યા. તો પેલું ઉલુખલ હતો, એટલે કે આ ખાંડણીયો હતો, એ શું? ખાંડણીયો એટલે ભગવાનના નામનો સતત જાપ, એ કર્મયોગથી બંધાયેલો હોય, એનાથી એ બંને રાગ અને દ્વેષને દૂર કરે, એવો એક અર્થ થાય. એક વત્સાસુર નામનો રાક્ષસ છે, પણ વત્સ એટલે દીકરો, પુત્ર, એની સાથેનો મોહ, એની વાત કરી છે. બકાસુરની પણ વાત આવે છે. બગલાને તો આપણે બહુ સારી રીતે ઓળખીએ છીએ. બગલો એટલે દંભનું પ્રતીક, દંભનું પ્રતીક, પાખંડનું પ્રતીક, ઢોંગનું પ્રતીક. એ એક પગે ઊભો હોય અને જેવો માછલી આવે, જેવી માછલી આવે એવી ઝડપી લે. આપણને બગલો ધ્યાનમાં બેઠો એવું લાગે. બગ, ભગત એવો શબ્દ પણ આપણે વાપરીએ છીએ. અરે ઢોંગી માણસો માટે બગલાના પ્રતીકો પણ આપણે મૂકીએ જ છીએ ને. તો આ બકાસુર એટલે ઢોંગનું પ્રતીક, એનો નાશ કર્યો, એમને પાખંડનો નાશ કર્યો, એવો અર્થ થાય. પછી છે કાલીય નાગવાળી વાત, કે કાલિંદીનો પેલા યમુના નદીની કિનારે કાલીય નાગ રહેતો પાણીમાં, અને પછી શ્રી કૃષ્ણ એનો એને એને નાથ્યો, એને બીજે મોકલી આપ્યો. આ વાત તો બહુ જ સમજવા જેવી છે. તો ખાસ વાત તો એ છે કે પાણીમાં રહેવા વાળો નાગ ક્યારેય ઝેરી હોતો નથી. ડિસ્કવરી અને નેશનલ જિયોગ્રાફી ચેનલો હવે તો આવે છે, આપણે એને બહુ ધ્યાનથી જોઈ લેવી જોઈએ. એ ગળી જાય ખરો, પણ એ ઝેરી ના હોય. તો આ વાત તો સમજવી જ જોઈએ. એવું બની શકે કે ત્યાં કિનારા ઉપર કોઈ કાલીય નામનો કોઈ માથાભારે વ્યક્તિ રહેતો હોય અને એના ત્રાસમાંથી શ્રી કૃષ્ણએ છોડાવ્યો હોય. આ એક રૂપક છે, આને સમજવું જોઈએ. પણ આધ્યાત્મિક અર્થમાં આનો અર્થ જોઈએ ને તો કાલીય નાગ છે ને એ મન, આપણી વાસના ભરેલું મનનું પ્રતીક છે. જે દડો છે ને એ જ્ઞાનનું પ્રતીક છે. આ દડાને પણ જુઓ, લોખંડનો દડો હોય તો તળિયે જઈને બેસી જાય.
ક્યાં એ વખતે લોખંડનો દડો હતો, સીધો તળિયે જતો રહે, પણ એ નથી થતું. તળિયે જઈને બેસી જાય છે અને પછી છેક તળિયે જવું પડે છે લેવા માટે. એ એ વાસના રહિત, વાસના સહિત, એટલે વાસનાવાળા મનનું પ્રતીક એટલે કાલિય નાગ. શ્રી કૃષ્ણ અંદર ઉતરે છે. આજે કદમના વૃક્ષ ઉપરથી પાછો કૂદકો મારે એવું પણ આવે. એ પાછું ઈડા પીગળા અને સુષુમણા એવી નાળીની વાત છે. તો સુષુમણા સુષુમણા નાળી એટલે કદમ. તમારે નીચે કૂદકો મારવો છે તો ઉપર ચડવું પડશે પહેલા, ઉપરથી કૂદકો નીચે મરાય. એ સુષુમણા નાળી કદાચ બતાવે છે. આ કાલિંદીનો ધરો એટલે શું? તો એ આપણું હૃદય એ પણ બની શકે, એ પણ એનું રૂપક છે એવું આપણે માની શકીએ. અને કાલીય નાગ વિશે તો મેં કહ્યું જ છે કે એ તો વાસના ભરેલું મન છે, એ કાલીય નાગ છે. પછી આપણે બધા જાણીએ છીએ શ્રી કૃષ્ણએ કાલીય નાગ નાથ્યો, આ મનને નાથ્યો, એને બહાર કાઢ્યો. અને આપણે બધા પાછા એવી રીતે કરીએ છીએ કે એની ફેણ ઉપર શ્રી કૃષ્ણએ પગ મૂક્યો અને પછી નાચ્યા શ્રી કૃષ્ણ. હકીકતમાં તો શું છે, એના એનું ફેણ એવડી મોટી હોય કે એના ઉપર માથું રહી શકે, પગ રહી શકે એના માથા ઉપર? ના રહી શકે. તો કહેવાનો મતલબ એવો થાય કે કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા જેવા જે અવગુણો છે ને એ બધી એની ફેણ છે અને એને શ્રી કૃષ્ણએ કંટ્રોલ કર્યો છે, નાથ્યો છે, એટલે કાલીય નાગ નાથ્યો એવું કહેવાય. આવી રીતે જો આપણે રૂપકોને સમજીએ ને તો આપણા શાસ્ત્રોને સમજવું બહુ સહેલા થઈ જાય. સામાન્ય નથી આપણા શાસ્ત્રો, પણ એને સમજવા પડશે, એના રૂપકોને સમજવા પડશે, એની અંદરની બિટવીન the લાઇન્સને આપણે જો ધ્યાનથી બહુ જ ઊંડા અભ્યાસ સાથે વાંચીશું ને તો આપણી સામે ઘણું બધું નવું ચિત્ર ઊભું થશે અને આવનારી પેઢી માટે આ ઉપયોગી થશે. જે આપણે સાવ કિનારે રહીને જે છબછબિયા કરીએ છીએ ને એના કરતાં થોડા અંદર ઉતરીશું ને તો મોતી મળશે, સાચા મોતી મળશે. મિત્રો, આ વિડીયો તમારી સામે એટલા માટે મૂકીએ છીએ કે ક્યાંક તમે લોકોને નવું સમજાવી શકો કે આ આપણા શાસ્ત્રો છે ને એમાં આવા રૂપકો છે, આ બધી સામાન્ય વાતો નથી, એને આ રીતે આ નજરથી જોવી જોઈએ. ટૂંકમાં હું તમને એક નવી દૃષ્ટિ આપવાનું કામ કરું છું કે મિત્રો આ રીતે લોકો વચ્ચે વાત કરો. જે સીધી સીધી વાત મૂકે છે ને એમાં તો અર્થના અનર્થો થાય છે અને મારા તમારા જેવા માટે તો એ માનવું અસંભવ બની જાય છે. આપણે ના જ માનીએ, પણ ક્યાંક આવી રીતે એની વાત મૂકીશું ને તો આપણે થોડું ઘણું સ્વીકારતા થઈશું. બસ મારે તો આટલી જ વાત કરવી હતી મિત્રો. આ વાતને બીજા મિત્રો સુધી પણ પહોંચાડજો, આ રૂપકો લોકોને સમજાવજો. આભાર, અસ્તુ.